ચલો, આજે આ મારી શાળાની છોકરીઓ છે ને, એ સરસ મજાનું અભિનય ગીત કરવાની છે અને તમને બધાને મજા આવે એવું સરસ મજાનું અને સુંદર અભિનય ગીત છે. તો ચલો.
જિલ્લા તાલુકા નંબર વન, થેલીમાં સફરજન. જિલ્લા તાલુકા નંબર વન, થેલીમાં સફરજન. નથણીની દુકાન બંધ, થેલીમાં સફરજન. નથણીની દુકાન બંધ, થેલીમાં સફરજન. જિલ્લા તાલુકા નંબર વન, થેલીમાં સફરજન. કુંડલની દુકાન બંધ, થેલીમાં સફરજન. કુંડલની દુકાન બંધ, થેલીમાં સફરજન. જિલ્લા તાલુકા નંબર વન, થેલીમાં સફરજન. જિલ્લા તાલુકા નંબર વન, થેલીમાં સફરજન. બંગડીની દુકાન બંધ, થેલીમાં સફરજન. બંગડીની દુકાન બંધ, થેલીમાં સફરજન. જિલ્લા તાલુકા નંબર વન, થેલીમાં સફરજન. જિલ્લા તાલુકા નંબર વન, થેલીમાં સફરજન. જાજરની દુકાન બંધ, થેલીમાં સફરજન. જાજરની દુકાન બંધ, થેલીમાં સફરજન. જિલ્લા તાલુકા નંબર વન, થેલીમાં સફરજન. જિલ્લા તાલુકા નંબર વન, થેલીમાં સફરજન.
તો મિત્રો, તમને આ મારી બાળાઓનો વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. Bye bye.